ફરી ગુજરાતમાં સગીરા પર દુષ્કર્મની ઘટના. કુટુંબના સગા ભાઈએ જ આચર્યું દુષ્કર્મ. જુઓ વધુ વિગત ક્રાઇમ સ્ટોરીમાં. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આશરે તેર વર્ષની સગીરા સાથે ચાર તારીખે એકાએક પેટમાં દુખાવો થવા લાગ્યો હતો, જેથી તેના માતા પિતા સગીરાને હોસ્પિટલ લઈ ગયા હતા. જે બાદ ડોક્ટરે સગીરાના પેટ તપાસતા જ સગીરા સાથે શારીરિક સંબંધ બાંધ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સગીરાના માતા પિતા ઘરે આવીને તેમની પૂછપરછ કરી હતી. જે બાદ સગીરાએ જણાવેલ કે ત્રણેક માસ પહેલા પ્રદીપ નામના યુવાને તેને ઘરે બોલાવીને ધમકી આપીને આ પ્રકારનું દુષ્કર્મ કર્યું હતું. જેથી સગીરાના પિતાએ ગઢડા પોલીસ સ્ટેશનમાં જઈ અને પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. જે બાદ ગઢડા પોલીસે પ્રદીપ વિરુદ્ધ દુષ્કર્મ અને પોસ્કો કલમ હેઠળ આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે આ મામલે મોટો ખુલાસો કરતા પોલીસ શું કહી રહી છે, સાંભળો.
ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આજે બીએનએસની કલમ પાસઠ એક તથા પોક્સોની કલમ ત્રણ એ તથા ચાર મુજબનો જે ગુનો છે તે દાખલ થયો છે. જેમાં આ કામના ફરિયાદી છે તેમની ફરિયાદની હકીકત જોઈએ તો એક સગીર વયની તેમની દીકરી, તેની સાથે આ જે કામના આરોપી છે તેમના દ્વારા તેમની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી અને તેમને ધમકી આપી હોય તેવી હકીકત છે તે જાહેર કરવામાં આવી છે. જે અન્વયેનો ગુનો દાખલ કરી અને હાલમાં પોલીસ સ્ટેશન ગઢડા ખાતે આ તપાસ છે તે ચાલી રહેલ છે.
સાહેબ, આરોપી પિતરાઈ ભાઈ હોવાનું, જે પીડિત પીડિતાનો પિતરાઈ ભાઈ હોવાનું કંઈક વિગત મળી રહી છે, ખરેખર સાચી હકીકત છે?
આ કામે જે આરોપી છે તે પ્રદીપભાઈ વિનાભાઈ શેખલિયા રતનપરના છે, તેમને હાલમાં પોલીસે ડિટેન કરી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે તથા આ બાબતે ફરિયાદમાં જે હકીકત જણાવી છે તે વેરીફાઈ કરવા માટે આગળ પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવશે, જેમાં આ સમગ્ર ઘટનાક્રમ કઈ રીતે બન્યો છે તે અંગે વિસ્તારપૂર્વક ઇન્વેસ્ટિગેશન છે તે કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો કોઈ પહેલા ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
આ બાબતે પોલીસ કસ્ટડી દરમિયાન પૂછપરછમાં જે પણ ગુનાહિત ઇતિહાસ છે તે અંગે પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે આ વસ્તુને લેવામાં આવે છે.
જે બાદ સગીરાનું મેડિકલ કરાવતા જ તેને બે માસનો ગર્ભ હોવાનું મેડિકલ રિપોર્ટમાં સામે આવ્યું હતું. જ્યારે પોલીસે દુષ્કર્મ ગુજારનાર સગીરાના કૌટુંબિક ભાઈને ઝડપવા માટે અલગ અલગ ટીમ બનાવીને શોધખોળ શરૂ કરી હતી અને આખરે ગઢડા પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી પ્રદીપની ધરપકડ કરી છે અને તપાસ માટે વધુ રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak.